તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો જે રેમલ નામનું વાવાઝોડું છે તે મિત્રો ધીરે ધીરે આગળ વધી રહ્યું છે ને તેના ભયાનક દ્રશ્યો સામે આવી રહ્યા છે. જી બિલકુલ, તેના ભયાનક દ્રશ્યો સામે આવી રહ્યા છે ને આ દ્રશ્યોને જોતા એવું લાગે છે કે આ જે વાવાઝોડું છે જે ત્રાટકશે ત્યાં ભાઈ કશું જ બાકી રાખશે નહીં. આ પહેલાં પણ તમે જોયા છે, ગુજરાતમાં ઘણા વાવાઝોડા આવ્યા છે. તાઉતે વાવાઝોડું આવ્યું છે, બિપોરજોય આવ્યું છે. એની પહેલાં પણ મિત્રો અલગ અલગ વાવાઝોડા આવ્યા હતા, પણ કેટલાક વાવાઝોડા એવા પણ હતા કે જે ગુજરાત તરફ સતત આવી રહ્યા હતા, પરંતુ જ્યારે દ્વારકાધીશનું નામ લેવામાં આવે તો એ વાવાઝોડું પણ ફંટાઈ જતું હોય છે. અને એ વાવાઝોડું ફંટાઈ ગયું હતું ઓમાન તરફ અને ત્યારબાદ ગુજરાત ઉપરથી એક મોટી જાનહાનિ ટળી હતી. પણ એ તો મિત્રો આપણા દ્વારકાધીશ હોય ને વાવાઝોડું પણ ફંટાવી દે. પણ અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો એક બીજું વાવાઝોડું છે અને આ બે વાવાઝોડા સક્રિય થવાના છે. પહેલું વાવાઝોડું છે એ તો મિત્રો હવે આવી રહ્યું છે ગુજરાત તરફ ધીરે ધીરે, અને અત્યારે એવું કહેવામાં આવી રહ્યું છે કે આ વાવાઝોડું છે એ મિત્રો સીધે સીધું આવી રહ્યું છે. બિલકુલ હા, સીધે સીધું આવી રહ્યું છે, પણ ત્યાંથી મિત્રો ઓમાન તરફ પણ ફંટાઈ શકે છે. એની સાથે સાથે નિકોબાર અંદમાન જે ટાપુ છે ત્યાં પણ જઈ શકે છે. એટલે આ જે વાવાઝોડું છે મિત્રો આમ દેખવામાં તો ભયાનક લાગી રહ્યું છે. તમે જોઈ શકો છો કે આ જે વાવાઝોડું છે એ કેટલું વિશાળ અને ભયંકર છે. જે એનો ઘેરાવો છે એ ઘેરાવાની અંદર જો જેટલા પણ વિસ્તાર આવ્યા એ વિસ્તારને બાકી નહીં મિલે, બિલકુલ એ વિસ્તારને આ બાકી નહીં મિલે વાવાઝોડુંને. એની અસર છે તે અત્યારે મિત્રો દરિયા કિનારે જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો કે દરિયા કિનારે મિત્રો મોજા ઉછળી રહ્યા છે. આ મોજા ઉછળી રહ્યા છે ત્યારે જે આપણે માછીમાર ભાઈઓ હોય એ માછીમાર ભાઈઓને પણ મિત્રો દરિયો ન ખેડવા માટે સલાહ પણ આપવામાં આવી રહી છે સતત ને સતત. પણ આ જે વાવાઝોડું છે તે મિત્રો વિકરાળ વાવાઝોડું છે ને તમે આકાશમાં પણ જોઈ શકો છો કે જેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. એક પછી એક આકાશ મિત્રો એકદમ કાળું છમ થઈ ગયું છે. તો બીજી પણ તમને તસવીર દેખાડું છું. તો આ તસવીર જોઈ લો. આ તસવીરમાં મિત્રો એવું જોવા મળી રહ્યું છે કે જે વાવાઝોડું છે મિત્રો આખું એનું રંગ બદલતું હોય એવું લાગી રહ્યું છે. બાકી તમને શું લાગે છે મિત્રો કે ગુજરાત ઉપર આ વાવાઝોડું આવશે તો શું નુકસાન કરશે? કમેન્ટ કરીને જરૂર બતાવજો.